નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, એમાં ભાગ એક એટલે કે પ્રશ્ન એક થી ત્રણ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાની છે. એની પીડીએફ મેળવવી કેવી રીતે મેળવી શકાય તેની પણ આપણે વાત કરીશું. રેડી છે? જોઈએ ચાલો. પ્રશ્ન એક શું કહે છે? પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો બે ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ. પહેલો સવાલ બે ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ. તો બે ના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, તો છેદના ત્રણ અને આ ત્રણ બંને ઉડી જશે, તો જવાબ કેટલો આવે? બગડે બે. રેડી? બગડે બે. નેક્સ્ટ, ત્યારબાદ બે ના છેદમાં પાંચ ગુણ્યા દસ. બે ના છેદમાં પાંચ ગુણ્યા દસ, તો દસ અંશમાં છે, પાંચ છેદમાં છે, તો દસ ની જગ્યાએ પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી જાય, તો અંશમાં વધ્યા હોય બે ગુણ્યા બે બરાબર કેટલા આવે? ચાર. તો જવાબ કેટલો થઈ જશે? ચાર. રેડી? ચલો નેક્સ્ટ, ત્રીજું, બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ગુણ્યા છ. બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ગુણ્યા છ, તો ત્રણ દુ છ ને એક સાત, તો સાતના છેદમાં ત્રણ ગુણ્યા છ, છ ના ભાગ પાડીએ ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય, સાત ગુણ્યા બે એટલે સાત દુ ને ચૌદ. પેલો જવાબ આવશે ચૌદ. નેક્સ્ટ ચોથું, ચાર ગુણ્યા એક પૂર્ણાંક એકના છેદમાં બે બરાબર ચાર ગુણ્યા બે એકા બે ને એક, ત્રણના છેદમાં બે, ચાર એટલે બે દુ ચાર, બે બે ઉડી જાય, તો બે ગુણ્યા ત્રણ બરાબર કેટલા વધે? છ ગડે છ. રેડી? ચલો નેક્સ્ટ પાંચમો સવાલ, છ ના છેદમાં પાંચ નો એકના છેદમાં ત્રણ ભાગ. આ સમજો ખાસ, છ ના છેદમાં પાંચ નો એકના છેદમાં ત્રણ ભાગ બરાબર છ ના છેદમાં પાંચ નો નો મતલબ ગુણાકાર એકના છેદમાં ત્રણ. એ ના આવે છ ના છેદમાં પાંચ ના એકના છેદમાં ત્રણ ભાગ અથવા છ ના છેદમાં પાંચ નો વચ્ચે અહીંયા ના અથવા નો હોય એનો મતલબ શું થાય? ગુણાકાર. શું મતલબ કરવાનો? ગુણાકાર. રેડી છે? ચલો અહીંયા ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય, તો જવાબ કેટલો આવે? બે ના છેદમાં પાંચ. જવાબ શું આવે? બે ના છેદમાં પાંચ. નેક્સ્ટ છઠ્ઠું, દસ ભાગ્યા એકના છેદમાં બે. સરસ મજાનો સવાલ છે. દસ ભાગ્યા એકના છેદમાં બે બરાબર દસ. જોજો, બરાબર દસ. ભાગાકારનું શું થઈ જાય? ગુણાકાર. અને એકના છેદમાં બે નો વ્યસ્ત એટલે બે ના છેદમાં એક, છેદમાં એક હોય કાંઈ વાંધો નહીં. દસ ગુણ્યા બે, દસ ગુણ્યા બે એટલે કેટલા થઈ જશે? વીસ. દસ ગુણ્યા બે એટલે કેટલા થઈ જશે? વીસ. નેક્સ્ટ સાતમું, ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર ભાગ્યા ત્રણના છેદમાં બે બરાબર પહેલા ત્રણના છેદમાં ચાર એમનેમ, આ ભાગાકારનું કરવાનું ગુણાકાર અને ત્રણના છેદમાં બે નો વ્યસ્ત એટલે બે ના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય, ચારની જગ્યાએ બે દુ ચાર, બે બે ઉડી જાય. તો છેદમાં, ફક્ત છેદમાં વધ્યા બે, અંશમાં કઈ વધ્યું? અંશમાં ના વધે તો અંશમાં મૂકવાનું એક અડે એક, છેદમાં બગડે બે, એટલે એકના છેદમાં બે. જવાબ કેટલો આવશે? એકના છેદમાં બે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ આઠમું, ચાર પૂર્ણાંક એકના છેદમાં સાતનો વ્યસ્ત એટલે કે રેસિપ્રોકલ. રેડી છે? ચાર પૂર્ણાંક એકના છેદમાં સાતનો વ્યસ્ત, તો ચાર પૂર્ણાંક એકના છેદમાં સાત બરાબર સાત ચોક અઠ્યાવીસ ને એક, ઓગણત્રીસ ના છેદમાં સાત. અહીંયા એવો સવાલ થાય, ઓગણત્રીસ ના છેદમાં સાત નો વ્યસ્ત બરાબર શું થાય? વ્યસ્ત હોય એટલે સાત અંશમાં આવી જાય ને ઓગણત્રીસ છેદમાં આવી જાય, સાતના છેદમાં ઓગણત્રીસ. શું જવાબ આવે? સાતના છેદમાં ઓગણત્રીસ. રેડી? જોઈએ નેક્સ્ટ નવમો સવાલ, બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા સાત. તો બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ભાગ્યા સાત બરાબર ત્રણ દુ છ, છ ને એક, સાતના છેદમાં ત્રણ, બે ત્રણ દુ છ ને એક, સાતના છેદમાં ત્રણ ભાગ્યા સાત બરાબર સાતના છેદમાં ત્રણ. ભાગાકારનું કરવાનું શું? ગુણાકાર. અને સાતનો વ્યસ્ત લેવાનો, સાતનો વ્યસ્ત એકના છેદમાં સાત થાય, સાતનો વ્યસ્ત એકના છેદમાં સાત, સાત સાત ઉડી જાય તો જવાબ કેટલો વધે? એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ. રેડી છે? નેક્સ્ટ દસમું, દસમું એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં ત્રણ. આ તો સવાલ જોઈને આવડી જાય એવું છે, આમાં કઈ માથાકૂટ છે જ નહીં. સર શું માથાકૂટ? ન જો અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં, એક ગુણ્યા એક એક, બે તેરી છ, એટલે જવાબ આવશે આપણો એકના છેદમાં છ.
નેક્સ્ટ અગિયારમું, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ખાલી જગ્યા. હવે પોઈન્ટ વાળા ગુણાકાર આવ્યા અને અહીંયા સર અમને બહુ તકલીફ પડે, તો પોઈન્ટ વાળા ગુણાકાર બે મેથડથી શીખવાડીશ, ખાસ ધ્યાનથી જોજો મારા વાલા વિદ્યાર્થીઓ. ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ, એક તો આનો શોર્ટકટ રીતે જવાબ આવે. શોર્ટકટ રીતે શું જવાબ આવે બતાવી દો. ચાલો પેલા બે નો ગુણાકાર કરી લો, બે તેરી છ, પોઈન્ટ પછી કેટલા અંક? સર અહીંયા એક અંક, અહીંયા પોઈન્ટ પછી એક અંક, તો અહીંયા પણ પોઈન્ટ પછી એક વત્તા એક બરાબર કેટલા અંક હોવા જોઈએ? બે. જેટલા પોઈન્ટ પછીના અંકોનો સરવાળો થાય, પોઈન્ટ પછીના જેટલા પણ અંકો છે એનો સરવાળો થાય એટલા અહીંયા પોઈન્ટ પછી અંકો છે. એક છ અને આગળ ઝીરો, પછી પોઈન્ટ પછી ઝીરો. તો જો પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક છે, બસ. તો આ એનો જવાબ. પણ સર મેથડ વાઇઝ તો જો ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ઝીરો પોઈન્ટ બે એટલે બે ના છેદમાં દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ એટલે ત્રણના છેદમાં દસ, અંશનો ગુણાકાર અંશમાં બે તેરી છ, છેદનો ગુણાકાર છેદમાં દસ ગુણ્યા દસ સો, છ ને સો વડે ભાગો, છ ના છેદમાં સો એટલે છેદમાં સો હોય ને સો દૂર કરવા હોય તો અંશમાં બે પોઈન્ટ કાપવા પડે છેલ્લેથી. રેડી? તો આ છ પછી આ એક પછી આ પોઈન્ટ અને ઝીરો, તો જવાબ કેટલો આવે? ઝીરો પોઈન્ટ ઝીરો છ. સમજાણું? બે મેથડ સમજાવી અહીંયા, બે મેથડ ક્લિયર. ચાલો જોઈએ બારમો સવાલ, બે પોઈન્ટ સત્તાણું ગુણ્યા હજાર. તો બે પોઈન્ટ સત્તાણું ગુણ્યા હજાર, જેમાં એક મેથડ તો એવી થાય, પોઈન્ટ પછી જો હજાર વડે ગુણાકાર, હજાર વડે ગુણાકાર મતલબ પોઈન્ટને એટલું જમણી બાજુ ખસેડવાનું. આપણે હમણાં સો વડે ભાગાકાર જોયો હતો તો પોઈન્ટને ડાબી બાજુ ખસેડ્યું હતું બે સ્થાન, અને હજાર વડે ગુણાકાર છે એટલે પોઈન્ટને ત્રણ સ્થાન જમણી બાજુ ખસેડવાનું. રેડી છે? ગુણાકારમાં કઈ બાજુ? જમણી બાજુ, ભાગાકારમાં ડાબી બાજુ પોઈન્ટ ખસેડવાનું છે. રેડી? ગુણાકાર છે તો હજાર વડે ગુણાકાર ત્રણ સ્થાન ખસે એટલે એક બે અને ત્રણ. સર અહીંયા તો કાંઈ નથી તો ત્યાં મૂકવાનું મીંડું. ટુ નાઇન સેવન ઝીરો, બે હજાર નવસો સિત્તેર. ચાલો બીજી મેથડ, બે પોઈન્ટ સત્તાણું ગુણ્યા હજાર બરાબર બસો સત્તાણું છેદમાં સો ગુણ્યા હજાર. એક મીંડું એક મીંડું બીજું મીંડું બીજું મીંડું, તો બસો સત્તાણું ગુણ્યા દસ તો શું મળે? બે હજાર નવસો સિત્તેર. આવી ગયું? બસ આ તો આવી જ રીતે થાય. રેડી છે? બે હજાર નવસો સિત્તેર. નેક્સ્ટ તેરમો સવાલ, બે પોઈન્ટ સાત ભાગ્યા સો, બે પોઈન્ટ સાત ભાગ્યા સો.
મેં કીધું તું ભાગાકાર હોય, પોઈન્ટ વડે પોઈન્ટ વાળા બધે ભાગાકાર હોય તો કઈ બાજુ જવાનું? પોઈન્ટને કઈ બાજુ લઈ જવાનું? ડાબી બાજુ. સો વડે ભાગાકાર મતલબ ડાબી બાજુ કેટલા સ્થાન? બે સ્થાન. તો ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. કેમ? કારણ કે અહીંયા પોઈન્ટ હતું, બે સ્થાન ડાબી બાજુ, એક બે. રેડી? એટલે આપણો જવાબ થાય ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. રેડી? સર બીજી મેથડ કંઈક શીખવાડો ને, તો જો આ તો એક મેથડ હતી આપણી. ચાલો તો જોઈએ બીજી મેથડ. બે પોઈન્ટ સાત, બે પોઈન્ટ સાત છે એને સત્યાવીસ ના છેદમાં સત્યાવીસ ના છેદમાં દસ લખાય. ભાગાકારનું ગુણાકાર સો નું એકના છેદમાં સો, બરાબર. સત્યાવીસ એકા સત્યાવીસ, દસ ગુણ્યા સો હજાર. જો હજાર વડે ભાગાકાર હોય તો ત્રણ પોઈન્ટ ડાબી બાજુ ખસવાનું. હજાર વડે ભાગાકાર હોય તો ત્રણ પોઈન્ટ ડાબી બાજુ. સર એમાં પોઈન્ટ દેખાતો જ નથી તો હોય ક્યાં? જ્યારે પોઈન્ટ ન દેખાતો હોય ત્યારે પોઈન્ટ જમણી બાજુ છેલ્લે અહીંયા સાત પછી પડ્યો હોય, ત્યાંથી એને હુતેલો હોય એને જગાડવાનું. જાય ભૂરા જાય કે આપણે ત્રણ સ્થાન જમણી સોરી ડાબી બાજુ જવાનું છે. હજાર વડે ભાગો એટલે ડાબી બાજુ જાઓ. અહીંથી એક બે અને ત્રણ. સર અહીંયા કઈ છે નહીં તો ત્યાં મૂકો ઝીરો, પછી અહીંયા ઓફિશિયલી મૂકો ઝીરો અને પછી ઝીરો, ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. Ready? Clear? ચાલો નેક્સ્ટ ચૌદમો, ઝીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ચાર. ચાલો જોઈએ, ઝીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ચાર. ઝીરો પોઈન્ટ ચોવીસ એટલે ચોવીસ ના છેદમાં સો, ભાગાકારનું ભાગાકાર ઝીરો પોઈન્ટ ચાર એટલે ચાર ના છેદમાં દસ, ચોવીસ ના છેદમાં સો, ભાગાકારનું ગુણાકાર દસ ના છેદમાં ચાર. રેડી? એક એક મીંડું ઉડી ગયું. રેડી છે? એક એક મીંડું ઉડી ગયું તો વધ્યું શું? છ ચોક ચોવીસ, ચાર ચાર ઉડી ગયા તો વધ્યા છ ના છેદમાં દસ, દસ વડે ભાગાકાર એટલે એક વખત પોઈન્ટ ઝીરો પોઈન્ટ છ. શું જવાબ આવે? ઝીરો પોઈન્ટ છ. બીજી મેથડ બતાવું? ચાલો તો બતાવી દઉં. ઝીરો પોઈન્ટ ચોવીસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ચાર. તો વિચારો ચોવીસ ભાગ્યા ચાર, ચોવીસ ભાગ્યા ચાર છ જવાબ આવે. પણ અહીંયા જો પોઈન્ટ પછી કેટલા અંક? બે અંક. પોઈન્ટ પછી કેટલો અંક? ભાગાકાર છે એટલે બાદબાકી કરવાની, પોઈન્ટની બાદબાકી બે માઇનસ એક એટલે કેટલા પોઈન્ટ વધ્યા? એક પોઈન્ટ વધ્યો. એક પોઈન્ટ વધ્યો તો પોઈન્ટ પછી એક અંક હોવો જોઈએ, ઝીરો પોઈન્ટ છ. ક્લિયર? બસ આવી જ રીતે. નેક્સ્ટ પંદરમો. ચાલો પંદરમો સવાલ એવી રીતે શોર્ટકટથી સોલ્વ કરીએ કે ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે બરાબર બે દુ ચાર, પોઈન્ટ પછી એક અંક, અહીંયા ગુણાકાર છે, ઓ ભાઈ લાવ ગુણાકાર છે તો સરવાળો, પોઈન્ટ પછી એક અંક, તો એક ને એક બે, તો પોઈન્ટ પછી બે અંક હોવા જોઈએ, તો પોઈન્ટ ઝીરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. લો, સમજાઈ ગયું? બાકીની જે મેથડ છે તે તમે જાતે કરીને ટ્રાય કરી શકો છો. બે ના છેદમાં દસ ગુણ્યા બે ના છેદમાં દસ, બે દુ ને ચાર છેદમાં દસ ગુણ્યા દસ સો, ચાર ના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. રેડી? જોઈએ નેક્સ્ટ. તમારી માટે સરસ મજાની પીડીએફ અને પીપીટી અવેલેબલ છે. સર ક્યાંથી મળશે? તો Ocean Coaching Classes એપ્લિકેશનમાંથી મળશે. તો સ્વાધ્યાય પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી ને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો જે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે તેવા અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, તેની પીડીએફ અને પીપીટી મળી જવાની છે. તો વોટ્સએપ પર પીડીએફ અને પીપીટી મેળવવા કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી? તો એપ્લિકેશન પર પીડીએફ અવેલેબલ છે, મેળવી શકો છો કોન્ટેક્ટ કરીને. રેડી? જોજો ભૂલાઈ ન જાય. નેક્સ્ટ બીજો, કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી કૌંસમાં આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ સાચો વિકલ્પ એક જ મિનિટ, અહીંયા કૌંસ આવશે. રેડી? સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનો ખાલી જગ્યામાં પૂરો. જો ત્રણના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ બરાબર, કૌંસમાં આપ્યું ત્રણ પાંચ અને એક. તો જેને પણ ખબર પડી જાય ને એને ખબર પડી જાય સીધું જોઈને, इसमें कुछ गड़बड़ है, एक ऐसे है एक उसका उल्टा है, એક ऐसे है कि उसको ઉલ્ટા है, મતલબ વ્યસ્ત છે. તો બે વ્યસ્ત સંખ્યા હોય, બે પરસ્પર વ્યસ્ત સંખ્યા હોય, એનો ગુણાકાર કેટલો મળે? એક. તો જે બે સંખ્યાનો ગુણાકાર જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે એકબીજાની વ્યસ્ત હોય. તો બે વ્યસ્ત સંખ્યા છે, જો અહીંયા દેખાય, ત્રણ ત્રણ ઉડી જાય, પાંચ પાંચ ઉડી જાય, બધું જ ઉડી જાય, તો વધે કેટલો જવાબ? એક અડે એક. રેડી? નેક્સ્ટ બીજું, સાતના છેદમાં બે ગુણ્યા ચાર. તો જોઈએ ચાલો, સાત ચૌદ કે ચાર, તો સાતના છેદમાં બે ગુણ્યા ચાર, તો બે દુ ચાર, બે બે ઉડી જાય, તો અંશમાં સાત ગુણ્યા બે, તો સાત ગુણ્યા બે જવાબ કેટલો આવે? ચૌદ. ક્લિયર? નેક્સ્ટ છ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ, તો છ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી જાય, તો અંશમાં બે પંચાને દસ જવાબ આવે, બે પંચા દસ.
નેક્સ્ટ ચોથું, ત્રણ પૂર્ણાંક એકના છેદમાં ચાર ગુણ્યા બે ના છેદમાં તેર. તો ચાર તેરી બાર ને એક, તેરના છેદમાં ચાર ગુણ્યા બે ના છેદમાં તેર. ઓપ્શન પ્રમાણે જોવાનો પાછો જવાબ આવે છે ને ત્યાં એમ. તો તેર તેર ઉડી જાય, બે દુ ચાર, બે બે ઉડી જાય, તો વધ્યું શું? એકના છેદમાં બે, એકના છેદમાં બે. રેડી છે? નેક્સ્ટ પાંચમો સવાલ, એક પૂર્ણાંક એકના છેદમાં બે નો એકના છેદમાં ત્રણ ભાગ એટલે શું થાય? એક પૂર્ણાંક એકના છેદમાં બે નો એકના છેદમાં ત્રણ ભાગ બરાબર એક પૂર્ણાંક એકના છેદમાં બે એટલે બે કા બે ને એક, ત્રણના છેદમાં બે, નાનો મતલબ ગુણાકાર એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી જાય તો જવાબ કેટલો વધે? એકના છેદમાં બે. આવી ગયો? ચાલો જોઈએ નેક્સ્ટ છઠ્ઠું, બાર ભાગ્યા એકના છેદમાં ત્રણ, તો બાર નું બાર બેઠું. જો બાર ના બાર બેઠા, ભાગાકારનું શું થઈ જાય? ગુણાકાર એકના છેદમાં ત્રણનું ત્રણના છેદમાં એક, તો બાર તેરી છત્રીસ. કેટલું હેલું ભાઈ. નેક્સ્ટ સાતમું, બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર નો વ્યસ્ત, તો ચાર દુ આઠ, આઠ ને ત્રણ અગિયાર ના છેદમાં ચાર નો વ્યસ્ત બરાબર શું મળે? ચાર ના છેદમાં અગિયાર છે. આપણે ઓપ્શનમાં છે ને પાછું, હા, ચાર ના છેદમાં અગિયાર. રેડી? નેક્સ્ટ આઠમું, ચાર ના છેદમાં નવ ગુણ્યા નવ ના છેદમાં ચાર. પહેલું જોવો તો પહેલું ને છેલ્લું આઠમું બે સરખા છે કે નહીં? ચાર ચાર ઉડી ગયા, નવ નવ ઉડી ગયા, તો વધે કેટલું? એકડે એક, પાપડ શેક. બરાબર? જોઈએ ચાલો નેક્સ્ટ નવમો, ચોવીસ ના એકના છેદમાં ત્રણ, તો ચોવીસ ના ચોવીસ બેઠા, નાનો ગુણાકાર એકના છેદમાં ત્રણ, આઠ તેરી ચોવીસ, ત્રણ ત્રણ ઉડી જાય, આઠ ના આઠ બેઠા. રેડી? આઠ જવાબમાં આવી જશે. નેક્સ્ટ દસમું, બે ના છેદમાં અગિયાર ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક, તો બે ના છેદમાં અગિયાર ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક. સર આ તો કઈ ખબર જ નથી પડતી. અલ્લા ભલા માણા, કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કોની સાથે કરું તો જવાબ એક આવે? પોતાની સાથે ભાઈ, પોતાની સાથે, એની એની સાથે. બે ના છેદમાં અગિયાર. રેડી છે? બે ના છેદમાં અગિયાર સાથે ભાગાકાર કરું તો જવાબ એ જ આવે. રેડી છે? એટલે બે ના છેદમાં અગિયાર. અને જો એમાં ના ખબર પડે તો એની માટે પ્રોસેસ હું શીખવાડીશ, એ તમને કદાચ લેન્ધી લાગશે, નહીં સમજાય, એટલા માટે નહોતો સમજાયું. વાંધો નહીં, આપણે ધારી લઈએ. ચાલો અહીંયા આપણે ધારો કે એની મેથડથી જઈએ તો બે ના છેદમાં અગિયાર ભાગ્યા, અહીંયા મને સંખ્યા નથી ખબર કઈ આવે, મેં ધારી લીધી એક્સ બરાબર એક. બે ના છેદમાં અગિયાર ભાગાકારનું ગુણાકાર એક્સ નો વ્યસ્ત એકના છેદમાં એક્સ બરાબર એક. બે ના છેદમાં અગિયાર બે ના છેદમાં અગિયાર બરાબર ગુણ્યા એકના છેદમાં એક્સ, છેદમાં રહેલો એક્સ સામે ગુણાય તો એક એકા એક્સ ગુણ્યા એક એટલે એક્સ, તો એક્સ બરાબર કેટલો આવ્યો? બે ના છેદમાં અગિયાર. આ એક્સ ની જગ્યાએ શું આવે? બે ના છેદમાં અગિયાર આવે. ક્લિયર? ચાલો, સમજાણું હશે એવી આશા રાખું છું. નેક્સ્ટ, ચારના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ ના છેદમાં ચાર, ઝીરો એક બે. જોઈને કયો જવાબ? હાલો. અલ્લા સાહેબ, ચોર ચોર ઉડાડો, ત્રણ ત્રણ ઉડાડો, જવાબ લાવો એક ડી. શું લાવો જવાબ? એક ડી. પણ હવે બારમામાં એવું નથી ભઈલા, શાંતિથી જો. ચારના છેદમાં પાંચ ગુણ્યા ચારના છેદમાં પાંચ, એટલે અંશનો ગુણાકાર અંશમાં થાય, ચોકે ચોકે સોળ, છેદમાં પચું પચું પચીસ, એટલે સોળ ના છેદમાં પચીસ જવાબ આવે, સોળ ના છેદમાં પચીસ. નેક્સ્ટ તેરમું, પાંત્રીસ પોઈન્ટ નવ ગુણ્યા દસ. એમાં તો શીખવાડેલું જ હતું હમણાં જ. પોઈન્ટ વડે ગુણા, પોઈન્ટ છે ગુણાકાર કરો છો તો એક પોઈન્ટ કઈ બાજુ ખસે? જમણી સાઈડ. દસ વડે ગુણાકાર કરો તો કેટલા પોઈન્ટ જમણી બાજુ ખસે? એક પોઈન્ટ. એટલે કેટલો જવાબ આવી જાય અહીંયા? ત્રણસો ને ઓગણસાઠ. કેટલો? ત્રણસો ઓગણસાઠ. ન આવડે તો ત્રણસો ઓગણસાઠ ના છેદમાં દસ ગુણ્યા દસ, દસ દસ ઉડી જાય તો ત્રણસો ઓગણસાઠ. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ ચૌદમો, બે પોઈન્ટ આઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ સાત. બે મેથડથી શીખવાડું છું, ખાસ ધ્યાનથી જોઈ લેજો. રેડી? ચાલો, બે પોઈન્ટ આઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ સાત, અઠ્યાવીસ ના છેદમાં દસ ભાગ્યા સાત ના છેદમાં દસ, અઠ્યાવીસ ના છેદમાં દસ ભાગાકારનો ગુણાકાર દસ ના છેદમાં સાત, દસ દસ ઉડી જાય, સાત ચોક અઠ્યાવીસ, સાત સાત ઉડી જાય, જવાબ આવશે ચાર. આવ્યો ચાર? યસ સર. બીજી મેથડ, તો બીજી મેથડ જો, બે પોઈન્ટ આઠ ભાગ્યા ઝીરો પોઈન્ટ સાત, એ પોઈન્ટ પછી કેટલા અંક? એક. પોઈન્ટ પછી કેટલા અંક? એક. ભાગાકાર છે એટલે માઇનસ કરો, એક માઇનસ એક એટલે ઝીરો. એટલે અહીંયા કોઈ પણ પોઈન્ટ વાળો જવાબ નહીં આવે. આમાંથી પોઈન્ટ વગરનો જવાબ કોણ? ખાલી ચાર. કઈ કરવાનું હતું અને એવું ખબર પડે કે અઠ્યાવીસ ભાગ્યા સાત કરી દેવાના, પછી એવું કરવાનું, અઠ્યાવીસ ભાગ્યા સાત, જવાબ કેટલો આવે? ચાર. કાર્યક્રમ પૂરો. રેડી? નેક્સ્ટ પંદરમું, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ બરાબર પોઈન્ટ પછી કેટલા અંક? એક. પોઈન્ટ પછી કેટલા અંક? બે. તો એક પ્લસ બે બરાબર ટોટલ કેટલા અંક થઈ ગયા? ત્રણ અંક. ટોટલ કેટલા અંક? ત્રણ અંક. રેડી છે? તો બે તેરી ને છ, બે તેરી છ, તો પોઈન્ટ પછી મારી પાસે ત્રણ અંક હોવા જોઈએ. એક છે, આ બીજો, ત્રીજો અને પોઈન્ટ અહીંયા, તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ.
ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ આવે છે જવાબ. યસ, રેડી. ચલો મેથડ આપણી ઝીરો પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ બરાબર બે ના છેદમાં પોઈન્ટ પછી એક એટલે દસ ગુણ્યા પોઈન્ટ પછી બે એટલે ત્રણ ના છેદમાં સો, અંશમાં બે તેરી છ છેદમાં દસ ગુણ્યા સો એટલે હજાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ. હજાર વડે ભાગાકાર એટલે પોઈન્ટ પછી ત્રણ આંકડા, એટલે કે ડાબી બાજુથી ત્રણ પોઈન્ટ કાપવાના. રેડી? અહીંથી આપણે ત્રણ પોઈન્ટ કાપવાના, ડાબી તરફ ત્રણ પોઈન્ટ આવવાનું, ખસવાનું. ઓકે, ચલો નેક્સ્ટ. તમારી માટે ગણિતનો સર્વશ્રેષ્ઠ બેચ ગુજરાતની અંદર પોટેટો બેચ ચાલી રહ્યો છે. તો પોટેટો બેચમાં આજે જોડાઓ, જેનાથી તમારી થિયરીનું નોલેજ, સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરવાનું નોલેજ અને તમને સરસ મજાના મુદ્દાઓ સમજાવવા માટેનું નોલેજ મળી જવાનું છે. તો આજે જ ખરીદો પોટેટો બેચ, જેની અંદર સુપર ક્વોલિટીની પીડીએફ, વોટ્સઅપ સપોર્ટ, અરે યાર તમારા પ્રશ્નોનું લાઈવ ડાઉટ સોલ્યુશન મળવાનું છે. તો આજે જ ખરીદી લેજો, જોજો ભૂલાય ન જાય. જેમાં આખા વર્ષની ફી માત્ર રૂપિયા ચારસો નવ્વાણું. આજે જ કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર, જોજો ભૂલી ન જતા. બરાબર છે? ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ત્રણ. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. સાતના છેદમાં બે ગુણ્યા બે ના છેદમાં સાત. એટલે ભાઈ આ કેટલી વાર પ્રશ્ન આવશે, સંખ્યા બદલાઈ ગઈ, ઘસાઈ ગયેલો છે, બધાને ખબર પડે. સાત સાત ઉડે, બે બે ઉડે, તો જવાબ આવે સી, ઓપ્શન સી. બસ. નેક્સ્ટ બીજો, એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં નવ, અંશનો ગુણાકાર અંશમાં એક એકા એક, નવ દુ અઢાર, એટલે એકના છેદમાં અઢાર, ઓપ્શન બી. યસ. નેક્સ્ટ ત્રીજું, આઠ ગુણ્યા ત્રણના છેદમાં ચાર, તો અહીંયા ચાર દુ આઠ, ચાર ચાર ઉડી જાય તો ત્રણ દુ ત્રણ દુ છ, ઓપ્શન એ જવાબ આવે. યસ. બસ આજ તો સમજવાનું છે યાર. નેક્સ્ટ ચોથો, બે પૂર્ણાંક બે ના છેદમાં ત્રણ ભાગ્યા ત્રણ ગણવો પડશે. ત્રણ દુ છ, છ ને બે આઠ છેદમાં ત્રણ, ભાગાકારનું થઈ જાય ગુણાકાર, ત્રણનું થઈ જાય એકના છેદમાં ત્રણ, તો અંશમાં આઠ એકા આઠ છેદમાં ત્રણ તેરી નવ, એટલે આઠના છેદમાં નવ, ઓપ્શન એ જવાબ. ક્લિયર? જોઈએ નેક્સ્ટ પાંચમું, આઠ ભાગ્યા એકના છેદમાં બે, તો આઠ ના આઠ બેઠા, ભાગાકારનું ગુણાકાર એકના છેદમાં બે નું બે ના છેદમાં એક, આઠ દુને સોળ, ઓપ્શન બી. ક્લિયર? નેક્સ્ટ છઠ્ઠું, ત્રણ પૂર્ણાંક બે ના છેદમાં પાંચ નો વ્યસ્ત. હું એમ કહીશ છેદમાં જે સંખ્યા હોય ને અંશમાં આવે, પાંચ છેદમાં છે અંશમાં આવે, અંશમાં ક્યાં છે અહીંયા? એક જ જગ્યાએ ઓપ્શન ડી.
તમારે ગણતરી નથી કરવાની જરૂર, અમુક પ્રશ્નોમાં ગણતરી પણ ના હોય. ચાલો બતાવી દઉં ગણતરી. પાંચ તેરી પંદર ને બે સત્તર ના છેદમાં પાંચ. એનો હોય વ્યસ્ત પૂછો. ઓ my dear friend, इसमें तुम्हें વ્યસ્ત પૂછા હે. તો સત્તર ના છેદમાં પાંચ નો વ્યસ્ત બરાબર પાંચ ના છેદમાં સત્તર. Option D is your right answer. Next સાતમું, એક પૂર્ણાંક છ ના છેદમાં સાત ભાગ્યા તેર ના છેદમાં સાત. જોઈએ શું જવાબ આવે. સાત એકા સાત ને છ તેર, એટલે તેર ના છેદમાં સાત ભાગ્યા તેર ના છેદમાં સાત. હાલે લે, પોતાનો ભાગાકાર પોતાની હાથે કરવાનો, પોતાનો ભાગાકાર પોતાની હારે ને હારે જ કરવાનો. એટલે તેર ના છેદમાં સાત નો ભાગાકાર તેર ના છેદમાં સાત વડે. જ્યારે સંખ્યાનો પોતાનો ભાગાકાર પોતાની સાથે થાય ત્યારે જવાબ એક આવે. તો ઓપ્શન સી દેખાણું, બસ ક્લિયર. નેક્સ્ટ આઠમું, એક પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ બે ગણો. હાલો, પોઈન્ટ પછી કેટલા આંકડા? એક આંકડો. અહીંયા ગુણાકાર છે તો સરવાળો. પોઈન્ટ પછી કેટલા આંકડા? એક. એક પ્લસ એક એટલે બે. પોઈન્ટ પછી બે આંકડા વાળો હોય ને જવાબ. પોઈન્ટ પછી બે આંકડા અહીંયા છે, અહીંયા છે નહીં, અહીંયા છે ત્રણ છે, નહીં ચાલે, અહીંયા તો એક નથી. ઓપ્શન એ જવાબ ઝીરો પોઈન્ટ ચોવીસ. <laughs> જોયું ને તમે? પ્રશ્ન સોલ્વ કરવા માટે દિમાગની જરૂર હોય. એમસીક્યુ ને આમાં રેડી છે. ચલો મેથડ સમજાવી દઉં, તમને ખ્યાલ જ છે. બાર દુને ચોવીસ, બાર દુ ચોવીસ જવાબ આવે અને પોઈન્ટ પછી બે અંક રાખવાનો એટલે ઝીરો પોઈન્ટ ચોવીસ. નેક્સ્ટ નવમું, આઠના છેદમાં ત્રણ ભાગ્યા બે. તો આઠના છેદમાં ત્રણ ના આઠના છેદમાં ત્રણ, ભાગાકારની બદલે ગુણાકાર, બે નું થઈ જશે એકના છેદમાં બે. આઠની જગ્યાએ ચાર દુ આઠ, બે બે ઉડી જાય, તો આપણો જવાબ આવે ચારના છેદમાં ત્રણ. છે ક્યાંય? Yes, option D is our right answer. Next દસમું, બે પોઈન્ટ ચાર ગુણ્યા દસ, હમણાં જ આવી ગયો. કોઈ પણ સંખ્યાનો દસ વડે ગુણાકાર કરીએ તો પોઈન્ટ એક સ્થાન જમણી બાજુ ખસે, તો બે પોઈન્ટ ચારમાંથી એક સ્થાન જમણી બાજુ ખસે એટલે કેટલું થઈ જશે? ચોવીસ. Option B right answer. દેખાય? નેક્સ્ટ ચાલો, અરે વાહ, અહીંયા તો તમારું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર બે ના ભાગ એક એટલે કે પ્રશ્ન એક થી ત્રણ નું સોલ્યુશન પૂરું થયું છે. નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો મળવાના છીએ પ્રશ્ન નંબર ચાર થી આગળના પ્રશ્નોના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપને વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો અને જોજો પોટેટો બેચ ખરીદવાનો છે, હો, ભૂલાય ન જાય.